નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણના ગોગા મહારાજના મંદિરે, જ્યાં થવા જઈ રહી છે પ્રાણ પ્રતિષ્ઠા અને ત્યાં રાતનો નજારો કેવો હોય છે તે જોઈશું. બધા ગામના મિત્રો અને યુવાનો ખૂબ જ મહેનત કરીને યજ્ઞ મંડપની રેતી નાખી રહ્યા છે અને ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, જેથી આપણો પ્રસંગ દીપી ઉઠે. જોરદાર કાર્ય કરી રહ્યા છે ગામના સર્વે મિત્રો. મિત્રો, સરસ મજાનું મંડપનું કામ પણ ચાલી રહ્યું છે. ગામના દરેક યુવાનો અને વડીલો આશીર્વાદ આપવા માટે બેઠા છે. દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર. ગામના યુવાનો પણ ખૂબ જ મહેનત આ પ્રસંગની અંદર કરી રહ્યા છે. પ્રસંગ દીપાવવા માટે ગામનો દરેક માણસ અહીંયા દરરોજ રાત્રે બેઠકમાં આવે છે અને સલાહ સૂચનો પણ આપતો રહે છે. હિંમતપુરા ગામ એટલે દરેકના પ્રસંગની અંદર સાચવતું ગામ. મંદિરની અંદર સઘન ચર્ચા કરતા આપણા ભાઈઓ, શું કરવું, ઉપર કઈ રીતના સજાવવું, કઈ રીતે વ્યવસ્થા કરવી. ખૂબ જ સરસ મજાનો નાસ્તો પણ બની રહ્યો છે મિત્રો. દરરોજ રાત્રે નાસ્તાનું આયોજન હોય છે. ખૂબ ભરપૂર પેટે નાસ્તો બધા મિત્રો કરતા હોય છે અને સરસ મજાનું પરબતભાઈ ચૌધરીની રસોઈ, ખૂબ સરસ મજાનું આયોજન મિત્રો. રાતનો માહોલ ખરેખર જબરજસ્ત માહોલ હોય છે. ગામના યુવાનો દ્વારા ધજા લગાવવાનો પ્રોગ્રામ, જેની અંદર ખૂબ સરસ મજાની ધજાઓ લાગી રહી છે અને ખૂબ જ મહેનત કરી રહ્યા છે યુવાનો. રોડ ઉપર દાદાના પ્રસંગની ધજાઓ. અનિલભાઈ ચૌધરી અમારા ટ્રેક્ટરના ખૂબ સરસ મજાના ડ્રાઈવર છે અને ખૂબ જ જોરદાર કાર્ય કરી રહ્યા છે અને ધજાઓનું કાર્ય પણ બહુ ફૂલ જોશમાં ચાલી રહ્યું છે. બીજું પાણીનું ટેન્કર, જે ટેન્કર ભરીને આખા ગામની અંદર પાણીનો છંટકાવ અને રાત્રે ગરબામાં છંટકાવ અને ખૂબ સરસ મજાનું પાણીના અંદર ભરપૂર કાર્ય ચાલી રહ્યું છે. પાણીના દસ ટેન્કરોથી પાણીનો છંટકાવ અને ખૂબ સરસ મજાની જગ્યામાં બિલકુલ પણ ધૂળ ના ઉડે તેવી વ્યવસ્થા કરવામાં આવશે મિત્રો.
ખૂબ જ સરસ મજાનું બોર્ડ બની ગયું છે. patyona goga maharaj દેવસ્થાન હિંમતપુરા વેડા દેવકન દાદા પરિવાર આપણું સ્વાગત કરે છે અને એન્ટ્રી ગેટ અને ગેટથી છેક સુધી લાઇટો જગો મગો આખા ગામની અંદર થઈ રહ્યું છે. મિત્રો, દાદાના અવસરમાં ફૂલ તૈયારી. પાણીના ટેન્કર સાથે મિત્રો નીકળી ગયા છે પાણી છાંટવા માટે. ગામના યુવાનોનો સાથ સહકાર. હવે ધજાઓનું પણ ફૂલ જોશમાં કાર્ય ચાલી રહ્યું છે. ધજાઓ લગાવવાવાળા યુવાન મિત્રો જે સતત આ કાર્યની અંદર આપણને સહકાર આપી રહ્યા છે, મિત્રોને ખૂબ ખૂબ આભાર. અને તમે જોઈ શકો છો મિત્રો, આખી ગેંગ નીકળી ગઈ છે દાદાની સેવા કરવા માટે અને મંદિરની અંદર દરેક જગ્યાએ ધજાઓ મારી નાખી છે. ખૂબ જ સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે મિત્રો.